Yes friend, good morning. નામ છે M.R.Gajjar. મિત્રો, આજે તમે જોઈ શકો છો કે ઇન્ડિયામાં ઘણા બધા લોકોને ડાયાબિટીસનો બી પ્રોબ્લેમ વધી રહ્યો છે. ડાયાબિટીસ આવવાનું મેન કારણ છે સૌથી વધારે ફાસ્ટ ફૂડ અને બજારનું કુકિંગ ઓઇલ, સાથે સાથે ટેન્શન. આના કારણે ઝડપી ડાયાબિટીસ કવર કર્યું. અને ડાયાબિટીસનો કોઈ ઈલાજ નથી મિત્રો, જેના તમે દવા ખાઈ અને એને કહેવાય ને કે મેન્ટેન રાખી શકશો, પણ જડમૂળથી નાબૂદ નહીં કરી શકો. કેમ કે એવી કોઈ વિકલ્પ નહીં કે એને ડાયાબિટીસને જડમૂળથી બીમારી દૂર કરે. પણ વેસ્ટેજ જોડે એક એવા ફૂડ સપ્લિમેન્ટ છે કે અગર તમે લેશો તો તમને કોઈ સાઈડ ઇફેક્ટ કર્યા વગર બી તમારી જે ડાયાબિટીસ એને કંટ્રોલ કરી શકો છો અને કંટ્રોલ કર્યા બાદ એને મેન્ટેન રાખી શકો છો. આવી ત્રણ પ્રોડક્ટ આવે, એમાં બે પ્રોડક્ટ છે અત્યારે મારી જોડે, જેમાંની એક છે નીમ અને બીજી છે ગ્લુકોહેલ્થ. સાથે સાથે એક સ્ટીવિયા કરીને આવે છે, જે મીઠી તુલસી જેને કહેવાય છે, કે જે લોકો ખાંડ જેને પીવી છે અથવા ખાંડ ખાવી છે વધારે ગળપણવાળું પણ ખાઈ નહીં શકતા, તો એવા સમયે સ્ટીવિયાનો ઉપયોગ કરી શકે. એમાંની એક પ્રોડક્ટની વાત કરું છે નીમ. આ નીમ સ્પેશિયલ ડાયાબિટીસ માટે તો છે જ, પણ આના ઘણા બધા ડાયાબિટીસ સિવાય બીજા બી ઘણા બધા ફાયદા છે. આપણા બધાને ખબર છે કે લીમડામાં શું તાકાત છે, તો એની સાથે બ્લડ શુદ્ધિકરણનું બી કામ કરશે નીમ, એન્ટી ફંગસનું બી કામ કરશે, સ્કિનને કોઈ એનર્જી એલર્જી છે એના બી કામ કરશે, તાવ, દાદર ખરજવું, કિડની કે કોઈ જગ્યાએ સૂજન આવી જાય કે સોજો આવી ગયો છે એની અંદર બી એ કામ કરશે. સાથે સાથે જે જગ્યાએ ઘા વાગ્યો છે તો એના જખમ ભરવા માટે બી એ કામ કરશે, માઇગ્રેન માટે બી એને આપી શકો છો. તો આ નીમ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે બી તંદુરસ્ત વ્યક્તિ હોઈએ તો બી નીમ ખાવાની જરૂર છે, કેમ કે આવનારા સમયમાં ડાયાબિટીસથી બચવું છે તો બી આને ખાઈ શકો છો. અને અગર થઈ ગઈ તો એનો કોમ્બો પેક આપી અને એને ધીમે ધીમે તમે મેન્ટેન બી કરી શકો છો. તો વધારે માહિતી લેવા માટે તમને જે વ્યક્તિ આ વીડિયો મોકલે છે વ્યક્તિનો કોન્ટેક્ટ કરજો, એ પ્રમાણે તમે સજેસ્ટ કરજો, તો એનું હંડ્રેડ પણ તમે રિઝલ્ટ લઈ શકશો. Thank you. Wish you health.